હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાયનું anjali gujarati food ચેનલમાં. તો આજે આપણે બનાવશું મેથીયા ગુંદા. તો આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે એક આપણે આ કેરી લીધી છે અને આ બસો ગ્રામ જેટલા આપણે ગુંદા લીધા છે. તો અત્યારે એકદમ સરસ આ રીતના તાજા ગુંદા મળે છે, મોટા મોટા. તો આપણે આનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવશું. તો અથાણામાં આપણે આ જે મેથીયો બોરો છે એ પણ આપણે રેડીમેડ જ લીધેલો છે, તો આમાં બધું મિક્સ જ આવે છે. તો એ આપણે એક વાટકી લીધો છે અને હિંગ લીધી છે, આપણે મીઠું લીધું છે, નિમક ને તેલ જોશે આપણે. તો પહેલાં આપણે આ ગુંદાને ભાંગી લેવાના છે. ભાંગીને ઠળિયા કાઢીને બે ફાડા કરી લેશું ને કેરીને સુધારીને ઝીણી કટકી કરી લેશું. તો આપણે આ રીતે ગુંદાને બે ભાગ કરીને ઠળિયા કાઢી લેવાના છે અને આ રીતે આપણે ન્યૂઝપેપર ઉપર રાખી દેવાના છે. અને આપણે આમાં ચપટી ચપટી મીઠું પણ આપણે એમાં એડ કરી દેવાનું છે, એટલે કાળા ન પડે આપણે ગુંદા. તો આપણે આ રીતે બધા ગુંદાને ફાડા કરી લઈશું. બધા ગુંદા ભાંગી લીધા છે અને જો આ રીતે એમાં થોડું થોડું નિમક છાંટીને રાખી દીધા છે ઘડીક વાર, એટલે એની ચિકાસ દૂર થઈ જાય અને કાળા ન પડે. અને આપણે આ કેરી પણ સુધારી લીધી છે. તો એક કેરી આપણે આ રીતે કટકી કરી છે અને એમાં પણ આપણે મીઠું એડ કરી દીધું છે અને હવે આપણે એમાં ચપટી હળદર પણ એડ કરવાની છે અને આને પણ આપણે મિક્સ કરી લેશું. તો આને પાંચેક મિનિટ જેવું રહેવા દેશું આપણે. હવે આપણે એક વાસણમાં તેલ ગરમ કરવા રાખી દેશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીને આને નીચે ઉતારી લેશું. તો આપણે નીચે ઉતારીને એમાં હિંગ એડ કરી દેશું. હવે આપણે એમાં આ બોરો છે મેથીયો એ એડ કરી દેશું, મિક્સ કરી લેશું એને. તો આપણે આને થોડીક વાર માટે ઠંડુ થવા દેશું, પછી આપણે આમાં ગુંદાને કેરી એડ કરવાની છે. તો આ રીતે હલાવતા જઈને બેથી પાંચ મિનિટ માટે ઠંડુ કરી લેશું. તો જો આપણો બોરો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને એકદમ મસ્ત કલર આવ્યો છે. જો આપણે એમાં ચટણી નથી નાખી તો પણ. તો આપણે આ મેથી સાંભાર એનું નામ છે, આપણે આ બોરો જે યુઝ કર્યો છે એનું. તો આપણે હવે આમાં કેરીને આ ગુંદા એડ કરવાના છે. તો જો આપણે આને નિતારીને આનું પાણી કાઢી લીધું છે. આમાં મીઠાનો ભાગ ને હળદરનો ભાગ હોય એટલે જો આમાં પાણી એટલું નીકળ્યું છે આપણે. તો બધા ગુંદાને આ રીતે નિતારીને આપણે પાણી કાઢી લીધું છે. હવે આપણે આમાં એડ કરી દઈશું અને આને એકદમ સરસ મિક્સ કરી લેશું.
તો આ અથાણું તાજે તાજું જ ખાવાનું હોય છે. તમે અત્યારે આને રાતે, અત્યારે સવારે બનાવ્યું હોય ને બપોરે ખાવ કે રાતે ખાવ તો એકદમ ટેસ્ટી લાગે છે. સ્વાદમાં પણ એકદમ સરસ લાગે છે. તો જો આ રીતે તમે પણ એકવાર બનાવજો. તો જો આપણું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર થઈ ગયું છે. તો જો એકદમ મસ્ત બન્યું છે ને. તો આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણું ગુંદાનું ઇન્સ્ટન્ટ અથાણું. તો તમે આને વીસથી પચીસ દિવસ કે પછી મહિનો દિવસ માટે સ્ટોર કરીને ખાઈ શકો છો. આમાં પાણીનો ભાગ થોડોક હોય એટલે આપણે વર્ષ સુધી તો ન સ્ટોર કરી શકીએ, પણ આ કડકડિયું તાજે તાજે તાજું ખાવામાં એકદમ મસ્ત લાગે છે. તો જો તમને અમારી આ અથાણાની રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.